આજે આપણે જૂના માટલાને નવું કેવી રીતે બનાવવું તે જોઈશું, જેથી પાણી એકદમ સરસ ઠંડુ થશે અને નવા માટલાને કેવી રીતે ભરવું તે પણ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસિપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. તો તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ જૂનું માટલું છે, ઉપર સફેદ ડાઘ પણ બહુ બધા આવી ગયા છે. ઉપર અને નીચે પણ તમે જોઈ શકો છો કે આખું માટલું સફેદ થઈ ગયું છે. આ માટલાને આજે આપણે એકદમ નવું બનાવી દઈશું. તો બહાર એક એવું લિક્વિડ રેડવાનું છે જેનાથી આપણું માટલું સરસ નવું બની જશે અને સરસ ઠંડુ પાણી થશે. તો તેના માટે મેં અહીંયા એક ચમચી ખાવાનો સોડા લીધો છે, જે આપણે રસોઈમાં વાપરતા હોઈએ છીએ તે જ સોડાનો મેં ઉપયોગ કર્યો છે. અને એક ચમચી સિંધો મીઠું લીધું છે. સિંધો મીઠું ઘરમાં ના હોય તો જે વાપરતા હોય એ મીઠાનો ઉપયોગ કરવાનો અને એક ચમચી વિનેગર એડ કરવાનું. તો આ ત્રણેય વસ્તુમાં એક થોડુંક પાણી એડ કરી દઈશું એટલે એક સરસ લિક્વિડ અહીંયા તૈયાર થઈ જશે. આ લિક્વિડ આપણે માટલામાં એડ કરીશું ને એટલે માટલાના બધા જ છિદ્રો ખુલી જશે અને પાણી સરસ ઠંડુ થશે. તો જો આ રીતનું લિક્વિડ બનાવી દેવાનું અને આપણે માટલામાં આ લિક્વિડને એડ કરી દઈશું. તો આ રીતે આપણે જૂનાનું નવું માટલું બનાવી શકીએ અને પાણી પણ સરસ ઠંડુ થશે. તો આ રીતે માટલું ગોળ ફેરવતા જવાનું અને આખા બધા જ લિક્વિડને માટલાના બધા જ અંદર આવી જાય તે રીતે લગાવી દેવાનું. તો હવે મેં અહીંયા એક નવો જ કૂચો લીધો છે, તેને એકવાર ધોઈ લેવાનો, એક પણ વાર યુઝ નથી કરેલો આ કૂચો, અને તેનાથી આપણે અંદરથી માટલુંને ધોઈ લઈશું. તો હળવે હાથે કૂચા વડે માટલાની અંદર બધી જ બાજુમાં ફેરવી દેવાનું, જેથી મીઠું અને સોડા બંને એડ કર્યું છે એટલે પાણી સરસ આપણા અંદર માટલાના બધા જ છિદ્રો ખુલી જશે અને પાણી સરસ ઠંડુ થશે. બહાર પણ એકવાર કૂચો ફેરવી લેવાનો, જેથી બહારના છિદ્રો હોય તે પણ બધા ખુલી જાય. અને હવે આપણે એક લિક્વિડ જે એડ કરવાના છે તે હાર્પિક છે. તો આનાથી માટલું સરસ બહારથી નવું જેવું થઈ જશે. તો 4-5 ટીપા હાર્પિકના લેવાના અને માટલાની ફરતે બધી જ બાજુમાં ફટાફટ આપણે ઘસી લઈશું. તો જ્યાં સફેદ ડાઘ હોય ત્યાં વધારે થોડુંક હાર્પિક એડ કરી શકાય. તો આ રીતે જૂના માટલાનું નવું માટલું થઈ જશે અને હાર્પિક એડ કર્યું છે એટલે બધા છિદ્રો પણ સરસ ખુલી જશે. અને હવે સારી રીતે માટલાને 3-4 વખત ધોઈ લેવાનું. અંદરથી પણ 3-4 વખત ધોઈ લઈશું, કેમ કે અંદર આપણે મીઠું અને સોડા એડ કર્યો છે એટલે સારી રીતે ધોવું પડે. અને ધોયા બાદ આ માટલાને આપણે 4-5 કલાક અથવા તો આખી રાત માટે એને પણ આપણે રહેવા દઈશું, જેથી સરસ પાણી આપણું ઠંડુ થઈ જાય. ત્યારબાદ આપણે પીવાનું પાણી અંદર એડ કરવાનું.
તો જો આ રીતે મેં 4-5 વખત માટલું ધોઈ લીધું અને હવે અત્યારે આપણે તમે જોઈ શકો છો કે એક પણ ડાઘ અહીંયા સફેદ રહ્યો નથી. જો કેટલું સરસ માટલું થઈ ગયું ને. તો હવે આ માટલાને અત્યારે મેં નળનું જ પાણી ભર્યું છે અને એને હું આખી રાત માટે રહેવા દઈશ અથવા તો 4-5 કલાક માટે. તો અહીંયા મેં નવું માટલું લઈ લીધું છે. તો નવા માટલાને જો આ રીતે આખું માટલું બહાર અંદરથી સરસ પલાળી દેવાનું. આ માટલામાં આપણે નથી તો અંદર હાથ નાખવાનો કે નહીં અંદર કપડું નાખવાનું, એમને જ આપણે માટલાને વિછરવાનું છે. પહેલાં માટલું વિછરી લેવાનું અને પછી આખું માટલું ભરી લેવાનું છે. માટલું ભરીને આખી રાત માટે રહેવા દઈશું. જો માટલું ભરાઈ ગયું છે તો હવે આખી રાત માટે માટલાને રહેવા દેવાનું અને બીજે દિવસે માટલામાં ચોખ્ખું પાણી ભરવાનું. તો જો બીજે દિવસે માટલું થોડુંક ઓછું થઈ ગયું છે, આવી રીતે જમતું માટલું હશે ને તો પાણી સરસ ઠંડુ થશે. તો જે માટલાનું આપણે પાણી ભરેલું હતું તે આપણે આ છોડવાઓમાં રેડી દેવાનું. મસ્ત ઠંડુ પાણી હોય છે. અને હવે જે નાનું કુંડું આવે છે જે પક્ષી ચણનું, એ નાનું કુંડું મેં લઈ લીધું છે અને એમાં માટી ભરીને આપણે માટીને ઠંડા પાણીથી પલાળી દઈશું. તો અત્યારે આપણે પક્ષીઓને પણ પાણી રેડતા રહેવાનું, કેમ કે ઉનાળો હોય છે તેથી એ લોકોને પણ તરસ લાગતી હોય છે. તો હવે આપણે જે નવું માટલું છે એ આપણે આ માટી ઉપર મૂકી દઈશું. નવું અથવા તો જૂનું કોઈ પણ માટલું આ રીતે માટી ઉપર મૂકી દેવાનું, જેથી પાણી સરસ ઠંડુ થશે. નીચેની માટી ઠંડી હોય છે એટલે માટલાને પણ ઠંડુ રાખશે. અને હવે અંદર ચોખ્ખું પાણી એડ કરી દઈશું. આખું માટલું ચોખ્ખા પાણીથી ભરી દેવાનું અને ઢાંકણ બંધ કરીને આ કપડાં ઉપર જ્યારે પણ તમને એમ લાગે કે કપડું સુકાઈ ગયું છે તો આ રીતે થોડું થોડું પાણી ઉપર એડ કરતા જવાનું, જેથી કપડું ભીનું રહેશે એટલે આપણું પાણી પણ સરસ ઠંડુ થશે. તો જો માટલાને આ રીતે જે નેચરલ હવા આવતી હોય એ જગ્યાએ મૂકવાનું, તેથી પાણી સરસ ઠંડુ થયા કરે. બહારનો પવન સરસ ઠંડો આવે ને એટલે પાણી પણ સરસ ઠંડુ થશે. તો હવે આપણું જે જૂનું માટલું છે તે પણ આખી રાત માટે મેં રહેવા દીધું હતું, તે પણ આ પાણી આપણે કાઢી લઈશું અને તેમાં પણ આપણે નવું પાણી ભરી લેવાનું. તો આ રીતે બે માટલા રાખવાના, એક માટલાનું પાણી પતી જાય એટલે બીજા માટલાનું પાણી બીજા માટલામાં એડ કરી દેવાનું, એથી પાણી સરસ ઠંડુ આપણને મળે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.